હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગણેશ ચતુર્થીના સ્પેશિયલ ચૂરમાના લાડુ બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એનામાં આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરશું. હવે આપણે બધું જરાક આપણે હલાવી લેશું. એ હલાવાઈ જાય એટલે ત્રણ ચમચી જેટલું મોણ ઉમેરશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે બે ત્રણ ચમચી જેટલી સોજી ઉમેરશું. મેં ત્રણ ચમચી જેટલી સોજી ઉમેરી છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે મેં એક કપ જેટલું મેં ગરમ પાણી લઈ લીધું છે. અમે થોડુંક નવશેકું હોય એવું જ આપણે ગરમ પાણી આમાં નાખવાનું છે. હવે આપણે થોડું થોડું કરી અને મિક્સ કરતા જઈશું અને બાંધતા જઈશું લોટ. હવે આપણે થોડું થોડું કરી અને મિક્સ કરતા જઈશું પાણીને. ને આપણે આમાં કઠણ લોટ બાંધવાનો છે, નરમ લોટ નથી બાંધવાનો. એવી રીતે આપણે બધું લોટ બાંધી લેશું. આપણો લોટ બંધાઈ ગયો છે. આવો કડક જ લોટ આમાં બાંધવાનો છે. એક કપમાંથી એમાં બે ત્રણ ચમચી જેટલું પાણી વધ્યું છે. ને હવે આપણે આનો મુઠિયા જેવો શેપ આપી દઈશું. આ રહ્યો, આવી રીતે આવી રીતે હું બધા મુઠિયા વારી લઈશ આના. બધા બધા મેં મુઠિયા વારી લીધા છે અને મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે મુઠિયા તરવા મૂકી દઈશું. ને આને આપણે મીડિયમ ગેસે તરવાના છે મુઠિયાને. ફૂલ ગેસે આપણે નથી તરવાના, નહીં તો આપણા ઉપરથી થઈ જશે પણ અંદરથી આપણા કાચા રહેશે મુઠિયા. હવે આપણે એક બાજુ આપણે ઉથલાવી લેશું, એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. ને આપણે સાવ ધીમા તાપે એને કરવાનું છે. આવી રીતે હું બધા ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. હવે એને એક પ્લેટમાં કાઢી લઈશ. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આયરા આપણે કાઢી લઈશું. હવે આપણે આ જે આપણે તર્યા હતા એ ઠંડુ થઈ ગયું છે. હવે આના આપણે નાના નાના ટુકડા હું આવા કરી લઈશ. બધા ઠંડા થાય પછી જ આના કટકા કરવાના છે.
હવે મેં ઝીણા કટકા કરી લીધા છે આના. હવે આપણે એને મિક્સર જારમાં આપણે કરકરો લોટ કરી લેશું. સાવ એને પીસવાનો નથી, કરકરો લોટ કરવાનો છે. એનો સરસ લાગે છે કરકરો લોટ કરવાથી. હવે મેં કરકરો લોટ કરી લીધો છે. જો આયરો આવો જ કરકરો લોટ કરવાનો છે. એને હવે આપણે ચારી લેશું. એકવાર એને આપણે ચારી લેવાનો છે. હવે એને આપણે ચારી લેશું અને જે પણ એના કટકા હોય પછી આપણે એને મિક્સર જારમાં નાખીને વળી પાછું એને ફેરવી લેશું. આવી રીતે એને હું ચારી લઈશ. આપણા કટકા વધ્યા છે એને હું મિક્સર જારમાં નાખીને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને હું દરી લઈશ. આવી રીતે એને બધા હું ચારી લઈશ એને. આપણો આ બધો ભૂકો તૈયાર થઈ ગયો છે. મેં બધો આ ચાળણીથી ચારી લીધો છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે અડધા કપ જેટલું ઘી ઉમેરશું. હવે ઘીને આપણે થોડીક વાર માટે પીગળવા દેશું.
સેજ જ ઉઘાડ.
અડધા કપ જેટલો હવે એને ગોળ નાખીશ. ઘી પીગળી ગયું છે એટલે હવે નાખી દઈશું ગોળ.
અહીંયા.
હવે આપણે તવીથાથી એને મિક્સ કરશું અને ગોળને આપણે પીગળાવી દઈશું. ગોળ આપણો પીગળી ગયો છે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે આની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. આપણે હવે ગોળને આપણે આની અંદર નાખી દઈશું ને આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે હાથથી મિક્સ નથી કરવાનું, આપણે તવીથા કે ચમચીથી મિક્સ કરવાનું છે. જો આપણે હાથથી મિક્સ કરતું તો આપણે દાઝી જાશું, એટલે ધ્યાન રાખવાનું. હવે હું એક ચમચી જેટલો એલચીનો પાવડર, હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આપણું બધું મિક્સ થઈ ગયું છે એટલે આપણે લાડવા વારવાનું તૈયાર કરશું. હવે એક મેં બજારમાંથી લાડવા બનાવવાનો મોળ આવે છે તૈયાર, એ મેં લઈ લીધું છે. હવે આની અંદર આપણે એ નાખી દઈશું. આ રહ્યું.
હવે આપણે એને મોણ આપી દઈશું. આયરો આપણો શેપ આવી ગયો છે. આવી રીતે હું એને બધા બનાવી લઈશ. હવે આપણે આના ઉપર ખસખસ લગાવી દઈશું. આયરી મેં ખસખસ લઈ લીધી છે લાડવા ઉપર. આયરો આવી રીતે હું બધેમાં ખસખસ લગાવી દઈશ. આપણા ચૂરમાના લાડુ તૈયાર થઈ ગયા છે, એટલે એક મેં પ્લેટમાં કાઢી લીધા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવા લાગ્યા ચૂરમાના લાડુ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.